સુરત શહેરના વીર નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પ્રાંગણમાં લિટલ મિલેનિયમ સંસ્થા દ્વારા બાળ શોષણ અંગેના કન્સેપ્ટ સાથે કિડ્સ ડિસેમ્બરના રોજ સવારે આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના મુખ્ય અતિથિ લિટલ મિલેનિયમ સંસ્થાના સી ઈઓ સાજીદ અલી હાજર રહ્યા હતા અને આ મેરેથોનની શરૂઆત કરી હતી સમગ્ર સુરત શહેરના બે વર્ષથી લઈને દસ વર્ષ સુધીના બાળકોએ ભાગ લીધો હતો આશરે પંદરસો થી વધારે બાળકોએ આ મેરેથોનમાં દોડ્યા હતા

दो मेन ऑब्जेक्टिव है जिसको ध्यान में रख करके कंडक्ट करना चाहते हैं करते रहते हैं एक है फिजिकल फिटनेस और दूसरा है चाइल्ड अब्यूज की तरफ अवेयरनेस तो ये दोनों को लेकर के हम काफी शहर में ये एक्टिविटी कंडक्ट करते हैं यासिंदारा दिव्यांग न्यूज सूरत